હેલો મિત્રો, કેમ છો? મોજમાં મોજમાં છે. SagarBhagudakhedut ચેનલમાં તમારું હાર્દિક સ્વાગતમ છે. ખેડૂત મિત્રો, આપણે આવી ગયા હતા વાડીમાં. સરસ મજાનો તમે કપાસ જોઈ શકો છો. આપણો એકદમ તંદુરસ્ત કપાસ છે આપણો, ફર્સ્ટ ક્લાસ મજાનો. ખેડૂત મિત્રો, એમાં દવાનો છંટકાવ કરી રહ્યા છીએ અને બીજું એ તો આપણે ટાંકી ભરવાની હતી, એટલે ટાંકી ભરવા માટે આપણે આવી ગયા હતા એટલી વાડીમાં. ટાંકી પણ થઈ ગઈ છે, પાણી થોડુંક ગયું છે, પણ ચોમાસાની ઋતુ છે એટલે વાંધો નહીં આવશે. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો મગફળી પણ ફર્સ્ટ ક્લાસ મજાની છે, શેરડી પણ આપણી ફર્સ્ટ ક્લાસ મજાની છે અને આગળ જોઈએ તો આપણે કેળ પણ ફર્સ્ટ ક્લાસ મજાની દેખાઈ રહી છે. મિત્રો, કપાસ આપણો એકદમ ફર્સ્ટ ક્લાસ. તો ઘણા ટાઈમથી આપણે વાડીમાં આવી ન શક્યા. અને ખેડૂત મિત્રો, જો પપ સાફ ન કર્યા હોય તો મજૂર વર્ગ હોય તો પપ સાફ કરજો, નહીંતર મારે જો આવા બે ત્રણ છોડવા આવા બગડી ગયા છે, જેના કારણે તમે જોઈ શકો છો. તમને કહેજો અને કોમેન્ટ બોક્સમાં લખજો કે આનો કોઈ ઈલાજ હોય તો કહેજો, પણ એનો કોઈ ઈલાજ હોતો નથી, કેમ કે દવાના છંટકાવ જેવા ભારે હોય છે ખડના, જેના કારણે તકલીફ પડતી હોય. જય જવાન, જય કિસાન. લાઈક કરો, સપોર્ટ કરો.
તમે જોઈ શકો છો મિત્રો, જો આવા છોડવા થઈ જાય, જો ખડની દવા અડી ગઈ હોય તો એનો વિકાસ રૂંધાઈ જાય છે અને આવો ને આવો કપા.